ને દેશની જય. ગુડ મોર્નિંગ મહાદેવ હર દોસ્તો, ફરી પાછા આવી ગયા છીએ એક નવા vlog સાથે. તો આને તો ઓળખતા હશો, વિરાટ કોહલી હાજરી પુરાવ.
ગરીબો કા વિરાટ કોહલી.
હા હા, જો આને તો તમે ઓળખો છો. તો ભાઈ આ બે વ્યક્તિ નવી છે. તો આ છે ભાઈ, આ ભાઈ રહ્યા ને એના સાડા સાહેબ, ઈ જે હા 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 હાથ ઊંચો કર ભાઈ.
એ હું નહીં, આ
હા, આ રહ્યા ને ઈ આ ભાઈના સાડે સાહેબ છે. ઈ કહીને કે આફ્રિકા આફ્રિકા હતા ને અહીંયા આવ્યા Rajkot માં, તો થયું તે હવે એને થોડુંક આપણે ફેરવી આપણી નૈતિક ફરજ આવે. ના ના, એવું તો કાંઈ નથી કે ભાઈ ભાઈબંધ જ હતો તો ઘણા ટાઈમથી વિચારતા હતા એ Rajkot આવે તો હારે ક્યાંક ફરવા જાય. તો અત્યારે ફરવા નીકળ્યા છીએ. ફરવામાં એવું છે કે પાછા અમે આની પહેલાં એ અમે ત્રણ જણા દ્વારકા ગયા હતા. હવે પાછું આવી જઈએ એવું વિચાર્યું કે દ્વારકા જાય, પણ રાતે રિટર્ન થઈ જવું હે એવી રીતે. ને આ ઓલા ચશ્માવાળા ભાઈ રહ્યા ને એ અમારો ભતીજો હે,
ભત્રીજો.
આનો ભતીજો એટલે એ અમારો ભતીજો, એટલે ભત્રીજો હે. તો બસ હવે નીકળ્યા છીએ, સાત વાગી ગયા, છ વાગ્યાનો પ્લાન હતો, પણ ઓલા કહીને કે ધીમે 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 બધાને તૈયાર થવામાં વાર લાગી ગઈ. હું તો ક્યારનો તૈયાર થઈ ગયો તો આ બધા તૈયાર નહોતા થયા.
ભાઈ રેવા દે.
અરે ભાઈ અમે તૈયાર થઈને જ આવ્યા હતા.
તમે દોડા આવ્યા.
ના તો કઈ વાંધો નહીં, આજે જોઈએ રવિવારે છે, ટ્રાફિક કેટલો હોય છે. ટ્રાફિક તો હશે ભાઈ, કા નહીં હોય? હા હા ભાઈને અમારે અમારા કરતા જાજી ખબર હોય ભાઈને.
ટ્રેન બધી ફૂલ હતી ને.
હા, ટ્રેન બધી ફૂલ હતી. પછી પેલા તો ટ્રેનનું બજેટ હતું અમારે જવામાં, પછી થોડોક ફંડ ભેગું કર્યું માગી માગીને, એટલે પછી કારનું બજેટ ફાઇનલી ફિટ બેસી ગયું. ને એ હજી અમે બે હપ્તે આ ભાઈને પૈસા દઈ એવો વિચાર હે. કોઈ નહોતો કરેલો. તો હવે નાસ્તો કરવા બેઠા બધા ભૂખની બાર હસવું. જો હું આ ભાઈની વાત કરતો હતો, લંડન રિટર્ન હે, આફ્રિકા રિટર્ન હે, યુએસ રિટર્ન હે. હા, તું કઈ જગ્યાએ હતો ભાઈ? આફ્રિકામાં કઈ જગ્યાએ હતો?
અંગોલા.
અંગોલામાં. બોલ જોરથી બોલ, જોરથી બોલ.
અંગોલા લુઆન્ડા.
હે હા, હજી આવ્યો હે વેકેશન.
શું હજી છું છે? આ તો આયા આવ્યો વીસ તારીખે પાછું ભાગવાનું.
હા હે, મિસ you યાર, પાછો તું વહી જઈશ. હવે કેદી આવીશ પાછો?
ત્રણ વર્ષમાં કોઈ દી યાદ નથી કર્યો ને હવે હું મિસ
હા હવે હાલતો થા, હાલતો થા મારો ભાઈ.
ત્યારે તારી ઓલી મૂકી હતી ખબર હે સ્ટોરી, મિસ you કુણાલ.
હા, સ્ટોરી મેં મૂકી હતી.
એ ભાઈ મૂકી મૂકી પછી એક મેસેજ નથી આવ્યો.
હા હવે જા જા ભાઈ.
વાતું થાય ખાલી.
હવે બેયના આપણા બેયના ટાઈમ અલગ હતા, બરોબર? હા, ટાઈમ અલગ અલગ હતા. તો આવી ગયા ભાઈ બટેટા પૌવા. હે
ત્યારે ખિસ્સા હવે બે ના ભરેલા.
બેને ભરેલા. તો હવે પેટ પૂજા કરી લીધી, નાસ્તો પાણી કરી લીધા અને હવે ભાઈ બેસી ગયા ગાડીમાં. ને હવે એવું નક્કી કર્યું કે ખોટી નથી થવું, ફટાફટ દ્વારકા પોગી. તડકો એટલો હે, હવે જોઈ ત્યાં કેવો તડકો લાગે. રવિવારે ટ્રાફિક હશે, પછી નક્કી નહીં, આમ ઉનાળાનું વેકેશન હવે પૂરું જ થવા આવ્યું હે, પછી જોઈએ હવે. તો ભાઈ જામનગર વૈટા ને પાછી અમને બધાને લાગી ગઈ ભૂખ. તો ભાઈ અત્યારે ઈડલી ને મેંદુ વડા બીજી પ્લેટ કીધી ને ભાઈ? કીધી ને ભાઈ? તો ભાઈ હજી પોઈગા નથી ત્યાં બીજી વાર નાસ્તો થઈ ગયો હે.
નોન સ્ટોપ જવાની વાત હતી ને.
વાત હતી નોન સ્ટોપ, સાચી વાત હે ભાઈ, જવાની નોન સ્ટોપ વાત હતી. પણ શું કહે કે ભાઈ ભૂખ લાગી જાય પછી ને આયરે હોય તો વધુ ખવાય. હવે ખાઈ લઈ, vlog પછી બનાવી. તો હવે ફાટક ખુલે એટલે આપણે ક્યાંય હવે સ્ટોપ કરવાનો થતો નથી.
મેંદુ વડા સારા હતા કા?
મેંદુ તારે તો ખાવાનો હતા ને, ખાધા બે મોઢા, આને કચરો જ ભાવે ભાઈ.
ના, મેં તો ખાધા હો. ના ના ના, મેં ખાધા. મને જ્યાં એમ લાગે ને એવું ખાવાનું,
હમણાં તું એમ કે ને કે શાક રોટલી, આપણે બપોરે વાત ઈ કેટલું ખાઈએ ને બપોરે જોઈએ.
મને જ્યાં મજા આવે ત્યાં હું ખાઉં. હું તને એમ પૂછું કે તું આમ ખા કે તું ખા.
કચરો કચરો જ ખાવાનું હે ને, બીજું કાંઈ નહીં. ના આ જણે નવું નવું vloging સ્ટાર્ટ કર્યું હે કુણાલભાઈએ. એની ચેનલનું નામ છે કુણાલ આફ્રિકા વાળો, કુનુ આફ્રિકા વાળો. તો અત્યારે ફાઇનલી દ્વારકા પહોંચી ગયા, પણ કહીને કે રવિવારના હિસાબે ટ્રાફિક ફૂલ છે દ્વારકા મંદિરે અને અંદર એન્ટ્રી નહોતી ને હાલવાનું જાજુ થતું હતું. તો અત્યારે પેલા અમે એવું નક્કી કર્યું કે અત્યારે ત્યાં ટ્રાફિક છે તો પેલા નાગેશ્વર મહાદેવના દર્શન કરતા આવી, ત્યાં એક બે કલાક દર્શન કરી લઈને ત્યાં ફરી લઈ તો ત્યાં સુધીમાં કદાચ ટ્રાફિક ઓછો થાય. તો અત્યારે જઈ નાગેશ્વર મહાદેવ. હવે જોઈ કે કેટલો ટ્રાફિક ત્યાં છે. અહીંયા તો ઓલરેડી રવિવારના હિસાબે, રજાના હિસાબે દેખાતો હતો.
તો દોસ્તો હવે પેટ પૂજા થોડી ઘણી કરી લીધી છે. કે વિચાર હતો કે દ્વારકામાં દ્વારકા સાઈડ જમવાનો, પણ પછી અહીંયા આવી ગયા નાગેશ્વર, ત્યાં જ અમે પેટ પૂજા કરી લીધી. ને હવે અમે આવી ગયા ગોપી તળાવે. ઓલી વખતે આવ્યા હતા તો નાગેશ્વર મહાદેવ, શિવરાજપુર બીચ, એટલી જ જગ્યાએ ગયા હતા. ગોપી તળાવ રહી ગયું હતું, બેટ દ્વારકા રહી ગયું હતું. તો અત્યારે ટાઈમ હે તો વિચારી બેટ દ્વારકા અને ગોપી તળાવ એ બાકી હે. ના જાણે તો કાંઈ જોયું જ નથી.
હા, અમે ભાઈ ત્રણ વર્ષે આફ્રિકાથી આવ્યા છે. અર્જુનભાઈ હિસાબે અમે ઘણું બધું ભોળાનાથના બહુ સારી રીતે દર્શન થઈ ગયા છે.
ના ના ભાઈ, ના ના, આ ખોટું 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 વ્યવહાર, આની પાસેથી પૈસા ભાગમાં લેવાના હે,
આપણે આપી દેશું, પણ નહીં, ભોળાનાથના છે ને બહુ મસ્ત રીતે દર્શન થઈ ગયા છે, બહુ મજા આવી છે.
એટલે એમનો સમજતા. અરે બહુ મજા આવી. ને હવે તમને બતાવું ગોપી તળાવ અહીંયા શું, હું પહેલી વાર જોઉં.
બરોબર.
તો યસ, આ છે ગોપી તળાવ, એક નંબર જગ્યા હો ભાઈ, હે મજા આવે. તો હવે અહીંથી પ્રસ્થાન કરશી બેટ દ્વારકા, કે પછી પાંચ પાંચેક વાગે દ્વારકા જવું છે. પાંચ સાડા પાંચે ની આ દર્શન પાછા થાય બાદોમાં. હા, ડખો નહીં કરવાનો ભાઈ, ફૂલ જમાઈ ગયું. હા,
બહુ એટલે હલાતું નથી હવે. ગાડી એક તો આને આગી પાંચ કરી.
આગી હવે ભાઈ, હવે અહીંયા ક્યાં ગાડી આવે એમ હે.
હાલ છે હવે, હાલ.
તો અત્યારે આવી ગયા સુદર્શન સેતુ બ્રિજે આવી ગયા છીએ, કે જ્યાં તમે ઇન્સ્ટાગ્રામમાં ને બધાના ફોટા જોતા હશો. ભાઈ મજા આવે એવી જગ્યા છે. આ સાઈડ દરિયો. ભાઈ હવે અહીંયા આવ્યા તો ફોટોગ્રાફ ન થાય એવું બને નહીં કા શિવાભાઈ પ્રજાપતિ? અરે અરે અરે, તો અહીંયા સુદર્શન સેતુ એ બધા એટલે બધા ફોટોગ્રાફી જ કરે છે અહીંયા. ના અમારા ભાઈ એમને ઊભા હે. ભાઈ કે આ બધા પતાવે પછી હું કઈક કહું કે એકાદો
હુઈ જાવું હે, હું જગ્યા ગોતતો, મેં કીધું ક્યાંક અડધી કલાક હુઈ જાવ.
હોઈ જવું એમને. તો આવી ગયા ટુક ટુકમાં, ઇલેક્ટ્રિક હે ને ભાઈ? વાહ રે વાહ, હવે આમાં બેસી ચાલો, પડી ના જાય. હે શું કે?
ફેમસ થઈ ગયો તો ફેમસ.
ના ના ભાઈ, ના ના ભાઈ, અમે થોડા ફેમસ. એ મસ્તી કરી નાખી ભાઈ. આ હારી પિકઅપ હારી હે ભાઈ. આમાં હનુમાન દાંડીમાં એવું કહેવાય છે, આખા વિશ્વમાં કહીને કે હનુમાન પિતા પુત્રનું, હનુમાનજી અને એના પુત્રનું એક જ આ એક એવું મંદિર છે. વાહ ભાઈ, કેમ આ પેલી વાર આપણે બધા આવ્યા હતા?
હા, પહેલી વાર આવ્યા.
આ તો હાવ પેલી વાર અમે આવી ગયા, પણ અહીંયા બધે નથી રખડા. તો હવે દર્શન કરીએ આપણે અહીંયા. પછી હજી બેટ દ્વારકાના બીજા બધા મંદિર હજી રસ્તામાં લેવા હે. બેટ દ્વારકા ગયા હતા તો બેટ દ્વારકા એ કહીને કે મોબાઈલ એલાઉડ નહોતો, મોબાઈલ આગળથી જમા કરાવી લીધો. પછી હવે ડાયરેક્ટ ત્યાંથી આવી ગયા શિવરાજપુર બીચે, કે અત્યારે વરસાદની આગાહી ને એવું છે એટલે સ્પોર્ટ એક્ટિવિટી બધી બંધ છે. જો મોજા બહુ છે અત્યારે, ખતરનાક છે ભાઈ અત્યારે દરિયાનો માહોલ. તો બસ હવે અહીંથી શિવરાજપુરેથી થઈને હવે ડાયરેક્ટ દ્વારકા. શું કે કુણાલભાઈ, આ શિવરાજપુર નો બીચ કહેવાય?
એક નંબર શિવરાજપુર નો બ્લેક.
અહીંયા સ્કૂબા ડાઇવિંગ ને બધું અહીંયા થાય,
અત્યારે તો જોકે બંધ છે.
અત્યારે બંધ છે. સવારના નીકળ્યા હતા, બહુ જાજુ આવી જે ફૈરા, એક દિવસનો ટાઈમ હતો તો જાજુ એવું ફરી ગયા. શું કે ભતીજા થાકી ગયો કે નહીં?
ના, થાયકો નથી હજી, મારા દ્વારકાના દર્શન કરવાના બાકી છે.
અરે ભાઈ બધાને જો તમે હરખ જોવો ખાલી કે હજી બધે ફરી આવ્યા, હજી કહીને કે દ્વારકાના આપણે દ્વારકાધીશના દર્શન બાકી છે. એટલે બધા હજી ઓમ થાય કાંઈ, પણ એમ કહે કે બધા કે જ્યાં સુધી દ્વારકાના નાથનો દર્શન ન થાય ત્યાં સુધી ભાઈ અમને એમ નહીં થાય કે અમે અહીંયા આવ્યા, બરોબર ને?
બરાબર.
ત્યાં સુધી આ આપણી ટ્રીપ સફળ નહીં કહેવાય ભાઈ, જ્યાં સુધી આપણે દર્શન નહીં કરીને ત્યાં સુધી. તો ફાઇનલી દ્વારકાધીશના દર્શન થઈ ગયા. મોબાઈલ તો ત્યાં લઈ જ નથી જવા દેતા, એટલે મોબાઈલ બહાર જમા કરાવી દીધા અને દર્શન કરાવી દીધા. લોકલ ભાઈ, લોકલ અહીંના જ
અહીંના Rajkot.
સમજાવવા પડે. પેલા તમે જો વ્લોગમાં સવારેથી જોજો તો કેવા મસ્તીના આમ જગારા મારતા હતા, અત્યારે બધા ડલ પડી ગયા હે, પસેવા વાળા ને બધા હેને ભરાઈ રહ્યા હે. પારસભાઈ શું કેવું તમારે આજની ટ્રીપ વિશે?
હાઈ ક્લાસ, એમાં કાંઈ ન ઘટે.
મોજ આવી ગઈ ભાઈ ને દેશની જય.
બોલો દ્વારકા
ને બીજી વસ્તુ, આપણે આની પહેલા આવ્યા હતા ત્યારે કહીને કે ભાઈ ખાલી આપણે બધે ઓમ બીચમાં ને ત્યાં જ બધે ફર્યા, શિવરાજપુરે ને ત્યાં. પણ અત્યારે આવ્યા ને ભાઈ જેટલા જેટલા આપણે આ સ્થળો આવતા હતા ને તીર્થ બધે, એટલે બધે આપણે દર્શન કરી લીધા, ક્યાંય બાકી રાખ્યું નથી.
બરોબર.
મેન તો જો આને ફેરવવો હતો અમારે, જો
હા બરાબર ભાઈ, ત્રણ વર્ષે આફ્રિકાથી આવ્યો.
આફ્રિકાની પાર્ટી છે.
હા આફ્રિકાની પાર્ટી હે. હવે તારા ભાગના ટોટલ છે ને આઠ હજાર રૂપિયા થયા તારા આપવાના.
ટોટલ ખર્ચો આઠ હજાર નો નથી થયો.
બે હજાર મને દેવાના.
બે હજાર મેં તને આટલું ફેરવ્યું ને આમાં તને બ્લોગમાં લીધો,
તો આમાં ગાઈડ રાખ ને, તો ગાઈડ તો હજાર.
હું તમને vlog લઈ લઈશ.
vlog માં તને લીધો કાકા, હવે તારે પૈસા દેવા પડે.
હું તમને vlog માં લઈ લઈશ. બે વર્ષ પછી હું તમને vlog માં લઈ લઈશ.
હા જણે ભાઈ નવું vloging નું ચાલુ કર્યું હોય કે હું vloging કરીશ, મેં કીધું કર, કાંઈ ખોટું નથી vloging કરતો.
બે વર્ષમાં નહીં ફેમસ થઈ જાવ
અરે થઈ જાય થઈ જાય તરત થઈ જાય, પાકું પાકું.
પછી હું તમને લઈ લઈશ. પતી ગયું ને?
તો હવે ડાયરેક્ટ અહીંથી હવે ગાડી આ બહુ આગી રાખી છે,
ડ્રાઈવર થાકી ગયો.
ડ્રાઈવર અમારો થાકી ગયો હે. આપણો આજનો અહીંયા vlog આપણે અહીંયા જ પૂરો કરી. vlogમાં બસ આટલું જ હતું. તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ ને શેર કરી નાખજો. ચાલો ટાટા, બાય બાય, જય દ્વારકાધીશ.